નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો સેટ પર મોટી દુર્ઘટના, અર્જુન જેકી ઘાયલ. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો અર્જુન કપૂરની ફિલ્મ મેરે ત્યારે મિત્રો હસબન્ડ કી બીવીના સેટ પર આખી છત પડવાને કારણે દુર્ઘટના સર્જાઈ હતી. જો કે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો કહેવાય છે કે સાઉન્ડ સિસ્ટમના ત્યારે વાઇબ્રેશનના એટલે કે મિત્રો વધુ જણાવી દઈએ કે કારણે છત તૂટી પડી હતી. અને મિત્રો આ દુર્ઘટનામાં ફિલ્મના નિર્દેશક ડીપીઓ અને કોરિયોગ્રાફર ડીપીઓ ત્યારે અને કોરિયોગ્રાફર ઘાયલ થયા છે. તો મિત્રો વધુ આપને મળતી વિગતો અનુસાર પ્રાપ્ત માહિતી અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જેકી ભગાની ત્યારે તેમજ અર્જુનને માઇનર ત્યારે ત્યારે મિત્રો ઇન્જરી થઈ છે. હજી આ મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.